તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે શું રેસીપી બનાવવાની છે, તો આપણે હવે જવાનું છે પેલા પણ આપણે એક બધું વસ્તુ લેવા જવાનું, તો આપણે વસ્તુ લેવા જવાનું. ના હો, આવતો ના, આવતો ના લે પેલે. તો આપણે હવે જઈએ બધું વસ્તુ લેવા. તો આજે આપણે બનાવવાનો છે પુલાવ, એટલે કે વઘારેલી ખીચડી. એટલા પણ આપણે બધું અંદર વસ્તુ નાખવાનું, મસાલા બધું મજબૂત બનાવવાના. અમે મિસ્ટર શ્રવણમાં બનાવ્યા હતા એ રીતના બનાવવાના. તો હવે આપણે એ બધું વસ્તુ લાવી દઈએ અને ધાબા ઉપર બનાવીએ. થોડું થોડું અંધારું થવાથી હોય, જો સૂર્ય તાથમી ગયો, મને બતાવું. જો સૂર્ય તાથમી ગયો હ. કિશનને ફોન કર્યો, કિશન આવે હ. તો આપણે બધો ભેગા કરી દઈએ અને પછી મળીએ. તો મિત્રો જો આપણે ધાબા પર આવી ગયા છે, આ કિશન ને શક્તિ બે બેઠા છે. તો આજે આપણે પુલાવ બનાવવાનો. લબીમ ચોકલેટ લાઈન ખાધી હે, શક્તિ બેઠો હે.
બધાને તૈયારી ચાલુ કરી દે બરાબર.
જુબલાને બોલાવો,
બોલાવી દો.
એ શુભા આય કે લે, જલ્દી આય. પુલાવ પુલાવ
ઓવા.
પુલાવ, ઓવા ઓવા વ્લોગ લા બંધ કે એ આય એ. તો આપણે બધી હવે તૈયારીઓ કરી નાખીએ.
તો જય માતાજી મિત્રો, આપણે જો અંધારું થઈ ગયું અને આમાં સંયમ આવી ગયો અને આમાં આવી ગયો શુભમ. જય માતાજી. અને જો આમાં દેતો હળગી નાખ્યો, યાદરા બધા ભાજી નાખે અને જે વસ્તુ ખૂટતું હતું એ જીગો લેવા ગયો. તો જો જુઓ, તેલનું ડબલું, આમાં પાણી બધું લાવી દીધું. અંધારું થઈ ગયું હતું કારણ કે વિડીયો પેલું થઈ ગયું ચાલુ હતું એટલે કોઈ મજા નહીં આવી, એટલે મોડા મોડા વિડીયો ચાલુ કર્યું. જલ્દી પાણી મને નહીં આ તો પેલા જીગલા પૂછ, જીગલા પૂછજે, કારણ કે આપણે આવું બનાવેલું નહીં એટલે આપણે ઓછું ભાવ. જલ્દી જલ્દી જીગાને બોલાવો. હવે આપણે જીગો આવે એટલે વિડીયો ચાલુ કરીએ આપણને, કારણ કે બધું ઓછું ભાવે એટલે જેવું આવે એવું ચાલુ કરીએ. હવે કરવાનું? હા તો પલાળી દો ફટાફટ.
ના શું કર્યું? શું મળગાયું? પેલા ચોખા પલાળવા પડી.
હા તો પલાળો હળો ફટાફટ.
આ તું લેજે, ધોઈ નાખજે, હું આવું ને.
જા સેમ કરજે.
તારે કન્યા.
લો જલ્દી.
એ સુખદ લાવ ને.
ચોખા આવી ગયા.
અરે પૈસા ના દે, મેં મારા પૈસા આલ્યા.
એટલે બનાવીએ. જો આમાં કા બટાકા, ડુંગળી અને ટોમેટો એ બધું આવી ગયું.
91.
અરે
એ પણ પાણી કરવા રેડી.
પાણી રેડવું જ પડશે ને આર્યું ચોખા નાખવાનું.
હા તો જલ્દી જલ્દી જી, કારણ કે અંધારું થાય પછી રિઝલ્ટ નહીં આવે. ચોખા નાખી દીધા એમાં કા.
ચમચો લાવ.
અંધારું થઈ ગયું એટલે વિડીયો બનાવવાની મજા આવતી નહીં. ફોનની લાઇટથી વિડીયો ચાલુ કરી હોય. ઉપર
જો આ પેલા
જરી પડે, જરી પડશે રાતમાં.
મેળવા માટે કોઈ જો ઉપર મેળવા માટે કોઈ નહીં.
બફાઈ જશે.
હા લેતા આવજે જલ્દી.
લેતા આવ સીધું.
તો આપણે હવે ચોખા બફાઈ જાય, પેલા થઈ જાય એટલે મળીએ. તો આમાં કા ડુંગળીને ટોમેટો વાટવાનું ચાલુ કરી નાખ્યું,
બટાકા
ચક્કુ બીજું એટલે લેતા ગઈ.
બટાકા એ બધું.
ચોખ્ખો મેથી બીજી કંટાળો આખો દાડો મેથી બધું કરી
જેટલા લગભગ ખાસા ધક્કા થયા છે નીચે જવાના.
બહુ વધતી છે.
જલ્દી જલ્દી કરજો.
સૌથી વધારે મહેનત તો મને વામો લાગી. જેટલી પેલા 12 કલાકની ચેલેન્જ મને નથી લાગી એટલી હારે વામો લાગી.
એવું કે ચાલો હા
આપણે કોઈક દાડો બીજો ચેલેન્જ બનાવવાનું 12 કલાકનું.
12 કલાકનો નહીં જોઈ 10,000 સબસ્ક્રાઈબર પૂરા થાય અને કમેન્ટો આવશે ને તો 24 કલાકનો ચેલેન્જ રાખવો.
ડાયરેક્ટ 24
24 કલાકનો ચેલેન્જ રાખવો.
12 નહીં, ડાયરેક્ટ 24 ઉભા.
24 નહીં, અને હેલીફેર ઉપર નહીં રાખવો, નીચે જ રાખવાનો. અને હેલીફેર નિયમો બધા અલગ હશે અને કડક.
કડક.
અને જેટલું વસ્તુ લાયા છે એ પાણી લાયા છે એટલું તો એટલું જ પાણી રાખવાનું, પછી બીજું નીચે લાવવાનું નહીં. નિયમો બધા હેવી છે હેલીફેર.
અને આ વખતે પાવ નીચે મુએ નહીં જઈ ગયો બા.
24 કલાકનો ચેલેન્જ રાખવાનો. કમેન્ટો આવશે અને 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તાણી. તો આ બધું કટિંગ કરી દઈએ.
તો આપણે હવે 10,000 સબસ્ક્રાઈબર તો ટૂંક સમયમાં પૂરો થઈ જાય બા, વધારે વારે નહીં થાય.
તો આ બધું કટિંગ થઈ જાય અને પેલા નાખી દઈએ એટલે પછી મળીએ.
તો મિત્રો આપણે બધી કમ્પ્લીટ થઈ ગયો, ચોખા બધા બફાઈ ગયા છે અને આપણે નવી રીતે બનાવ્યા છે. અમારે ક્યારે અલગ બનાવી અને બધી રીતે અલગ બનાવ્યા છે. એટલે આપણે બધો જે સામાન લાવવાનો તો લાવી દીધો છે. તો હવે આપણે વઘારવાના કટ લઈએ અને આમ કા સંયમ આવી ગયો હ અને શુભમ છે, શક્તિ બેઠો અને આમ કા કિશન બેઠો હ.
જય માતાજી.
બેઠો બેઠો ઇન્સ્ટાગ્રામ જોવી.
તો હો આપણે ફટાફટ કરો યાર, કારણ કે જો કેટલા વાગ્યા, 7:14 થઈ ગઈ અને અંધારું થાય અને આમાં કા આરતી થઈ ગઈ, આરતી ચાલુ થઈ ગઈ બીબડીમાંની, બીબડી શિકોતરમાંની. એટલે કોપીરાઇટ આવો કે ના આવો ખબર નહીં, તો આપણે જેમ બને એમ જલ્દી કરવું પડશે.
થોડો ફટાફટ ચાલુ કરીએ.
મિત્રો, આપણે તપેલી ચૂલા પર મેલી દઈએ અને જો ચોખા કમ્પ્લીટ બફાઈ ગયા છે. અને આમ કા મસાલો મેં તમને કીધું તો અને બધું ડીશો પહેલાં ખાવા પહેલાં ડીશો એટલે પહોંચી જઈએ. અને મેગી મસાલો છે જશુભા, પેલો રહ્યો મેગી મસાલો નાખવાનો.
મને
તો આપણે હજુ શુભા બે આઈટમ રહી જાય, એક વટાણા રહી જાય, વડીઓ, બસ એ બે રહી જાય.
લાડો ફટાફટ કરજે. ના, એક પેલી વળ્યું.
તો આપણે હવે જેમ થાય એમ જલ્દી કરીએ.
તો આમાં કા જુઓ શું થયું.
હળો હું કાઠું ફટાફટ હળગાવ.
જો આમાં કા વઘાર કરવા માટે નાખી દીધું, ચોખા કમ્પ્લીટ થઈ જાય. તો લગભગ મોડું થઈ ગયું રાતના. જો હવે જલ્દી કરો.
7:30.
એટલે હવે જસુડો આવતો છે બા, 8 વાગે જેવો આવશે.
જલ્દી વઘાર કરી દે જીગા, નાખી દે બધા, નાખી દે એકી ફેર, આટલું ઠલવી દે.
તો ચાલો.
તો હવે સુભા સડશી બા કલાક કલાક
હા, સળવા દેવો. કોક ના હોય ઢોકી દો.
ખબર નહીં, પણ આપણે જો આવડે નહીં, પહેલી વખત બનાવીએ એટલે જેવા બને એવા સાચી વાત ને.
સાચી વાત, સાચી વાત.
હવે ખાલી અનુભવ.
તો જોઈ લો, રાતના 8 વાગી જાય અને આમાં કા પાણી બળતું નહીં.
કશું આવી ગયો.
જસુ આવી ગયો ટ્યુશનથી અને યાદરા લાવી દીધા. જો દેતવાય ઓલવાઈ ગયો તો એટલે પાછો હળગાવવાનું ચાલુ કર્યો. આ મસાલો નાખ્યો તો લે
ના, એ ભૂલી ગયા.
લે નાખી દો, નાખીને લઈ દેજો. લે મસાલો નાખીને લઈ દો.
હવે આયા.
તો આમાં કઈ જસુ આવી ગયો.
જય માતાજી. આ તો ફોન જોજો કરો.
મસાલો ભૂલી ગયા હતા એટલે પાછો નાખ્યો. હવે લઈ દે, અંદર મિક્સ થઈ જાવ. જુઓ તો થોડુંક પાણી બળવાનું ચાલુ હોય એટલે પાણી બળી જાય, એટલે બની જાય, એટલે મળીએ.
મજા આવી ગઈ ટ્યુશન. આયા તો
તો આમાં જો આમાં કા યાદરા ભાગવાનું ચાલુ કરી દીધું અને ધુવાણો કોઈ હુજવા દેતો નહીં. સમસો ગરમ ગરમ હતો અને અડ્યા તે એવી ને એવી સાપ પડી રહી.
સાફ કરી
જો એ ચીજે અંધારામાં દેખાતી નહીં, ચીજે ભરમ લાઇટ ઓછી કરું.
કોલગેટ મૂકી લે, કોણ મટી જાય.
એવી છે, લાલ ખૂન થઈ ગયો. આરે આરે ઓની પડી ગયા ઓની.
ઓની સાપ રહી ને એ પડી ગઈ અંગૂઠે આખી.
જો આગળ પણ ચાલશે તો એમ હું લે.
તો થોડુંક પાણી બળવાનું બાકી છે, તો પાણી બળી જાય.
શુભા, હું કરી લે? વિડીયો એડિટિંગ કરી લે.
એ હવે ઉતાર દો હળો.
આ શુભમ વિડીયો એડિટિંગ કરો.
એ તો કરી દેવા દો અને આપણે હવે ઉતારી દો હળો. થઈ ગયું હવે.
મહેરબાની કરીને અમને કોઈ કહેશો નહીં. પેલો જસુન બોલાવ લે, જસુન બોલાવો, જસુન બોલાવો.
થઈ ગયું. જસુ આવી જો.
એ જસુ, ખાવા લે.
ખાવા આવી જો બધા ભાઈઓ, ખાવા આવી જો ભાઈ, તમારા માટે અમે રોધી નાખ્યું. હવે ફોન જોઈ જોઈને કંટાળ્યા હોય તો ખાવા આવી જાઓ. મહેનત તો નહીં કરાય હરખી રીતના કોઈને. હળો જલ્દી આવી જાઓ હળો. તો હવે આપણે ઉતારી દઈએ ચોખા. લે ચોખા ચો પુલાવ, અમારા દેશી ભાષામાં ચોખા યાદ આવી જાય.
પાણી થોડું બળવા દીધું જો, હજુ ખબ
આ તો બળવા દો હળો. તો પાણી બળી જાય એટલે હવે મળીએ, કારણ કે મજા નહીં આવતી.
બરોબર
ધુમાડો કોઈ ઉજવા દેતો નહીં. તો આમાં કરવું પાણી બળી ગયું હોય, ચોખા રેડી થઈ ગયા, તો ઉતારી દીધા.
કમ્પ્લીટ રેડી છે, બની જ ગયા છે.
લાવ લાવ, બધા બધા થાળીમાં કાઢી દઈએ.
જો
લાવજો.
આપણને તો આવડતા નહીં, જેવા આવડે એવા બનાવે. હા,
અલગ અલગ.
બહુ ગરમ એવો વાત હતું, કલાક જેવા મેલ્યા.
સમસો ગરમ છે, લે લાવો લાવો લાવો.
લે સા.
એ તો સમસાથી તમારે સાફ પડી.
તું જીવ કાબુ.
સમસો ગરમ
હમ અરે અરે,
આટલા પડી તો જો. લે આ લે, તને ગરમ લાગે. ના ના, તો બારે ખોટું ખાલી. લે
હલવાય હલવાય બુઆજી.
બળી ગયા. હાય બળું યાર.
એટલે પણ હેદરા ના પકડ.
એક એક કાટકે પણ બસ એ રીતના કાઢ. તો મિત્રો, આપણે બધું બનાવી નાખ્યું હો મારા જ મનમાં.
કના ફોનનો બ્લોગ ઉતારે?
જો બધું રેડી થઈ ગયું હો. મારા ફોનમાં 15 પછી બેટરી ચાર્જિંગ બનતું, આ વિડીયો બનતું નહીં. એ જ લાઈટ લાઈટ માર મોબાઈલનું. જો પીરસવા માટે ચાલુ થઈ ગયું.
બેટરી આટલી લાગી તમે આટલી આવે
અલ્યા ઓછી યાર, હું લે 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 લે, જલ્દી લઈ લે લે.
લઈ લો, લે ડીશો લઈ લેજો. આ ડીશ જે હવની પહેલા ખાઈ રહ્યા ને એના આલી દેવું.
એ જવા લાવજે તાર મોબાઈલ, જવા તાર મોબાઈલ લાવ.
આ ડીશ હવની પહેલા ખાઈ રહ્યા, આ બધામાંથી હવની પહેલા જે ખાઈ રહ્યા એને હું આજે ડીશ આલી દેવ.
હા,
તો આપણે ચાલુ રાખીએ. લાય હું
લાવજો, ભરી જાવ મને
ખાઈ રહો.
ભૂલ પર કટ લેવાનું.
અને મારે ખાવાનું અંદર.
જે જલ્દી જે ચાલુ કરવી કરી દેજો. જે હવની પહેલા ખાઈ રહ્યા એને હું આલી દેવ. અમે ફટાફટ ચાલુ કરી દીધું ખાવાનું. આપણા માટે તો રાખીએ જ છે ડીશમાં.
મજબૂત બનાવી યાર, હું હારા બનાવી થોડા થોડા તો.
ક્યાં બનાવી? ક્યાં બનાવી જશું?
હારા મજબૂત.
શક્તિ ક્યાં બનાવી?
મસ્ત નો.
સહી મેં શુભા ચેલા
એટલે તમે કારીગર કોણ હતું?
હા, જોરદાર.
ક્યાં બનાવી એમ જોરદાર બને. ફટાફટ પહેલાં કોણ ખાઈ રહ્યા જોઈ લો.
તો આપણા જો ખાવા માટે આવી જઈએ.
ચાલુ.
ફટાફટ હો, જલ્દી. આ ડીશ જે ખાઈ રહ્યા એના આલ દેવાની હે.
પહેલા જે ખાઈ એના આયરી ડીશ ખાવા મળવાની, એટલે કે આટલી ભરેલી.
આ મકા પતી ગયા કના લાગે છે.
આપણે તો શાંતિથી ખાવું. હવે હવે તો આપણે હળવે હળવે ખાઈએ.
વાટકો સટ્ટર લઈને આટલા આવી જાય ને એને મળી જાય. પતી ગયા.
અહીં રહી ગયા યાર થોડા ઘણા જો.
ટોમેટું રહી ગયું એ રહી જાવ જુઓ. અરે ખાલી કરી દીધા લે.
શું લે?
પેલા અડધા હાલ દેવ, અડધા હાલ, એવું ના કરાય.
અડધા અડધા.
તો હું ટ્રાય કરી દઉં અને ખાઈ રહીએ એટલે પછી મળીએ.
તો મિત્રો, આપણે બધું ખાઈ ગયા હા, અને વાહન જુઓ, ખાઈ ખાઈને ઊભા થઈ ગયા.
બધા ખાઈ રહ્યા છે અને હવે રાતના લગભગ 8:30 વાગી ગયા છે, એટલા વાગી ગયા છે.
હા, એટલા થયા છે.
અને પેલી મકા બધા ઊભા છે જો.
આમ કા બધા ઊભા છે.
અને હવે આટલે એન્ડ કરી દઉં.
હા, એન્ડ જ. અને જો આ જો કેટલી સ્પીડમાં એડિટિંગ કરો, કોઈ વહી જતું એને.
અને પણ
અલા પણ હું અલા પણ કહેજે.
હળવે હળવે તો કરું.
હળવે હળવે કરે એટલે છૂટા રહ્યો.
લાવો એન્ડ કરી દઈએ. તો આટલા આપણું વિડીયો પૂરું થાય. તમને આ વિડીયો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને MR KISHAN TM ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.